મને બધી જગ્યાએ મંગુડીની મૂંડીઓ જ દેખાય છે, મૂંડી જ દેખાય છે. મને મંગુડીની યાદ આવતી લાગે એવું લાગે છે કદાચ. મારી મંગુડી, હું તને બહુ મિસ કરું છું યાર, બહુ યાદ કરું છું. કેમ તું વહી ગઈ યાર? આ એક ભેંસોના ઉમ, કામ કરવા માટે થઈને તું વહી ગઈ હે? કામનું તો આપણે ગમે એ કરી લે, તેમાં શું હોય? મને તો હવે નવા નવા વિચાર આવે છે. હવે આમ જીવ સો ઘોડા કરે છે. નહીં મંગુડી પાછી મંગલા આયરે વહી જાય છે તો, મંગલાના તો લગ્ન થઈ ગયા છે, પણ વહી જાય છે તો હું શું કરીશ? મામા મારી પદ્માને કેજો જાજા કરીને જુહાર, અધૂરી રહી ગઈ મારી પ્રીતલડી. ઓ મામા, મારી પદ્માને કેજો જાજા કરી. મંગુ, તું કેમ વહી ગઈ મને મૂકીને? મેરે બિના તેરા, તેરે બિના મેરા, જીના કુછ કહી ના. ઓ સાથી, તેરે બિના ભી ક્યા જીના, તેરે બિના ભી ક્યા જીના. મને તો વિચાર બહુ આવે છે, એકલું એકલું બહુ લાગે છે મંગુડી વગર. મંગુડી હતી ને ત્યારે મેં કોઈ દી એની કદર કરી નહીં. બિચારી એના મા બાપને છોડીને મારી હારે આવી ગઈ હતી ભાગીને, પણ મેં એની કદર ન કરી હો. મારા મમ્મી કહેતા આવ્યા ને એમ કરતો આવ્યો. હું એની કદર કરી હોત ને તો આજે આવા દી ના આવત મારા.
આ મારો દીકરો વયો ક્યાં ગયો? ગીગલો કહેતો તો હતો કે મમ્મી, હું ભેંસોના તબેલે જાઉં છું, ત્યાંથી પછી આવીશ જમવા, પાછો બપોરે આવીશ. હમણાં તો આવતોય નથી મારો દીકરો. હે, ભેહુમાં ને ભેહુમાં કામ કરતો લાગે. ક્યાં ગયો? ક્યાંય દેખાતોય નથી આસપાસ. ગીગલા, હે ગીગલા, ગગડિયા, મારા દીકરા, ક્યાં છો? મારો દીકરો ક્યાં કામ કરો છો? ક્યાંય દેખાતો નથી, ક્યાં વયો ગયો? કાંદણ ખોળને ભારી વાટવા ગયો હોય તો મારો દીકરો. હમણાં ઓલી હતી તે બધું કરવા જ લાગતી, વહી ગઈ લે. કેવી કહેવાય, પ્રથમ ભાગીને આવી નવ ભોઠી પડ્યા વગર મારતી વહી ગઈ લે. હદશે ને નહીં, આવી બાયું હોય ક્યાંય? હે, આ મારા દીકરા હમુય ના જોઈએ. આજ મારો દીકરો બધો કાયમે સડી ગયો. માણસ જેવી ના કહેવાય. હું તો એમ કહું કે એના મા બાપની પ્રથમ ના થઈ ને હવે પાછી આ ગીગલાની ના થઈ. ગીગલાને સમજવું જોઈએ તો ને કે મારી ભેગી ભાગીને આવી, એના મા બાપની ના થઈ, મા બાપને મૂકીને આવી તો આજે મારી શું થાય? હે, તો અહીંયા જ આ દશા થઈ ને મારા દીકરાને. ગીગલા, એ ગીગલા, ક્યાં છો?
અહીંયા છો મમ્મી, ઝાડવા ઉપર, અહીં વરલા ઉપર બેઠો છું. હવે મમ્મી ઉપર.
તે ન્યા હું દીકરા દેવદાસ બનીને બેઠો છો હે? અકલ જેવો સાટો છે તને? આ- અને આ જોતા આ દીકરા તારી હાલત તાર જો આમ મારો દીકરો બેઠો થાલ.
હું કરું મમ્મી, હું કરું, કાંઈ સમજાતું નથી નથી કંઈ કામકાજ ઉકલતું, કામમાં મન ક્યાંય નથી લાગતું, નથી ખાવું પીવું ભાવતું. મને મૂકીને વહી ગઈ મંગુડી. આજ મેં એનું ઘણું રાખ્યું હતું મમ્મી, પણ તોય વહી ગઈ. જો મને એમ થયું ઘરકથી એને દાદાને મજા નથી ને તો હું જવા દઉં, હવે પાછી આવતી નથી ને ફોન કરો ને તો એમ કહે છે કે હું કાંઈ કામ ધંધીનો નહીં કરું અને મારે વા બંગલે રહેવા આવતું રહેવું છે એમ કહે છે.
કાં તે આપણે એના હાથમાં ઓલો દોરો તા પહેરાવ્યો તો એ દોરાનું શું થયું તે જોયું તો કંઈ પૂછપરછ કરી ફોનમાં કે દોરો પહેરાવેલ છે કે કાઢ નાખ્યો એમ પૂછાય ને.
કયો મમ્મી દોરો? ઓલો તું કહેતી હતી કે મેં કંઈક મંત્ર તંત્ર કરીને કરી દીધું છે કે મંગુડી મારું જ માનશે એમ, તઈ પછી હું ભગાડીને લઈ આવ્યો તો ઈ ને?
હા, એ જ દોરો કામ એ તું જે કે એ કઈરે રાખે કઈરે રાખે એવો મેં દોરો કરી દીધો તો મંત્ર તંત્ર કરી, એ દોરાનું શું થયું?
ઈ દોરો તઈ આ રહ્યો, નાખતી ગઈ તઈ તો નથી ને કઈ મેળ આવતો, અહીં નાખતી ગઈ છે દોરો.
ક્યાં મારો દીકરો નીચે આવીને દોરો દેખાડજો ઈ મને હાલ જોઈ. કે આવો દોરો મેં ક્યાં કરી દીધો? મેં તો ઓલો કાળો દોરો કરી દીધો તો તે માદેડીમાં નાખીને આ શું છે ઘડિયાળ જેવું?
હા પણ મમ્મી, ઓલી હોશિયારની દીકરી છે, હું એને ઓળખું ને, બહુ જ હોશિયાર છે, બહુ જ હોશિયાર. ગમે એમ કરીને ખબર પડી જાય એટલે મેં કીધું આવું ઘડિયાળ જેવું હોય ને એમાં અંદર નાખી દઉં ને પાછળ ઢાંકણું ખોલે ને તો ખબર ના પડે, એટલે મેં આ દીધું હતું તે રાજી થઈ ગઈ કે મને ગીગલે આવું ગિફ્ટ આપ્યું એમ, એટલે એમાં પૂરી દીધેલ છે દોરો, જોઈ લે એમાં જ છે અંદર.
તે કાઢતી કેમ ગઈ તો પછી?
એ તો નાવા ધોવા ગઈ હે ત્યારે એ કાઢતી હોય એટલે પછી રહી ગઈ હે ભૂલથી, નકર તો હતો ત્યાં સુધી તો વાંધો નતો, ઘણે કરતી એમ તો કામ તો કરતી, હું મનાવી લેતો ને તો મારું બધું કામ કરતી મમ્મી.
અરે અરે દીકરા, આ દોરાની આમે વેલિડિટી પૂરી થઈ ગઈ છે, આ દોરો પાછો કરવાનો હતો. હવે તો આમે વરસથી થઈ ગયો, હવે આ કંઈ કામ આવે એવું લાગતું નથી. આ દોરો પાછો બીજો દોરો વળી મહાપૂજારીને પૂછી અને આપણે કરાવી લેવું, બરાબર ને?
હા તો થાય મમ્મી, બાકી ઓલી તો મારો તો કાંઈ ફોનમાં હેરખો જવાબ દેતી ની નથી ને એ ન્યા રહે છે એમ કે હું તો અહીં ખુશ છું, મને તો બધાય પાસે રાખી લીધી અને મન કાંઈ ઉપાધિ નથી, હું ન્યા આવવાની જ નથી, કામ ધંધીનો કાંઈ કરવાની જ નથી, એવા એવા બોલે છે મને.
એ તો થઈ જાય ગમે એ એકવાર પોર આવે ને તું અહીંયા લઈ આવ ને તો આપણે દોરો પહેરાવી દઈએ. મહાપૂજારીને ફોન કરું છું અત્યારે ને અત્યારે ને આપણે ત્યાં જઈએ ને દોરો કરાવી લઈએ બીજો. મારો દોરો કંઈ કામ આવતો નથી, એની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, આપણે બીજો નામી કરાવી લઈએ પરમાનન્ટ દોરો, બરાબર?
હા તો વાંધો નહીં મમ્મી.
હાલો આપણે અત્યારે ને અત્યારે જવું છે મહાપૂજારી પાસે. ઓ હે ક્રીં ચામુંડાય વિચ્છે હ ઓ હી ક્રીં. कौन है बच्चा, कौन हो बच्चा? प्रणाम बापूजी, हम लोग आए थे ना उस उस पहले नहीं आए थे, हम वो लोग हैं, अपनी बहू के लिए धागा दोरा करवाने आई थी ना वो। ठीक है बच्चा, तो तुम्हें फिर से क्या दिक्कत है बच्चा, तुम क्यों आए हो इधर?
बापूजी, हम ऊंचा जो सकते हैं? हाँ ठीक है, देख लो देख लो। बापूजी, मेरी बहू मेरा लड़का भगा के लाया था वो दोरा धागा करके, वो फिर से वो उस उसका हाथ में नहीं है, वो निकाल के गई है। अब हमारा कुछ भी मानती नहीं है, वांदरी अपने माँ बाप के घर रहती है और हमारा कुछ वो लड़की हमारा मानती नहीं है, वहीं पे रहती है, मेरा दिकरे के साथ नहीं आती है। उसका आप क्या करें? उस दौरे का तो वैलिडिटी खत्म हो गई, आपने बोला था एक साल चलेगा। कुछ कीजिए महाराज, कुछ कीजिए। हाँ मैं कर तो सकता हूँ, अभी ध्यान केंद्र में हूँ मैं, अभी पाँच दिन में यही ध्यान केंद्र में रहूँगा। बाद में आपको कुछ भी कैसे भी करके तुम्हारी बहू का कोई भी एक चीज़ वस्तु लानी होगी या फिर आपकी बहू को ही यहाँ लाना पड़ेगा, तब मैं कुछ कर सकता हूँ। उसके अलावा मैं कुछ मेरा उसमें कुछ काम नहीं आएगा। पर महाराज वो अपना सामान सारा लेके गई है, अब क्या करे उसका?
નહીં, ના ના મમ્મી, એ તો કંઈક કરશું. ઘરમાં કંઈક એ માથું કે વરાવતી હોય તો એના વાળ કે કંઈક તો પડ્યું હોય ને, આપણે કંઈક એનાથી કરી લેશું. વાળે હાલે ના હાલે મહારાજ? હાલતા હે ને વાળ? વાળ હાલતા હે મહારાજ?
हम्म हम्म बाल भी चलेंगे बच्चा, कुछ भी उसके यूज की वस्तु ले आओ, जाओ, अभी मैं ध्यान में हूँ, परेशान न करो। महाराज हो तो जाएगा ना, मेरी बहू इधर आ जाएगी ना, हम जैसा कहेंगे वैसा करनी चाहिए, ऐसा दोरा बना देना, एकदम गाय जैसी हो जाए मेरी बहू। हो जाएगा बच्चे, तुम्हारा काम हो जाएगा। દીકરા હવે તું કઈ ઉપાધિ કરમાં, મહારાજજી જેમ કહે છે એમ આવી રીતે થઈ જાય તો આપણે પાછું હતું એવું ને એવું નામી જડી જાય, બધું કામ કરીએ આ ફેડીની ઓલે તાલે કાંઈ જરૂર નહીં રહે ને આવતી રહે. અને તું તો આવતો રહેજે, આપણે ખાવું પીવું હોય ને આપણે ઘરે આવતું રહે, એને ત્યાં જ રાખવાનું છે તબેલે.
મમ્મી, મારું કેવું એમ થાય કે હવે તારે છે ને અમને વાં લઈ જવા જોઈએ, હું તો એમ કહું છું. ભલે ને ત્યાં તું કેતી એમ કામ કરતી હોય, તારા દોરો ધાગો બાંધી દેજે, વસ્તુ કહીશ એમ કરશે, પણ અહીં ન રખાય એને. મમ્મી, એ કોકની દીકરી છે, આપણે એટલો વિચાર કરવો જોઈએ, તું સમજ ને તો.
એ બધું થઈ જાય, તું સાની માનીનો રે, બધું નિરાયતે નિરાયતે થાય, બરાબર? હાલ તું અત્યારે અહીંથી અહીંયા હવે કકો ન કર, મારા ધ્યાનમાં છે, બરાબર? પછી થાય એ કર્યું ઈ.
મારી મમ્મી જ મારું જીવન બગાડે છે, પણ હવે મારે કોને કહેવા જાવું? મારી ભૂલ. હવે મંગુડી એકવાર આવતી રહે તો હું એને સાયકલી રાખી, મારે કંઈ એવું નથી, ભલે કામ કરતી પણ હું એને બધું દઈ એને જે જોતું હશે ઈ.
महाराज, ए महाराज, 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 क्या है नकटी औरत, क्या तुम बार बार हमको बुला रही तो बोलो क्या काम है? आपको पैसे टके जो चाहिए वो मैं आपको दूंगी, पर मेरा काम हो जाना चाहिए, समझे? एकदम नौकरानी की तरह काम करनी चाहिए अपनी बहू, उसका कोई भी चीज़ वस्तु मैं लो के ला के आपको दूंगी, पर और मेरे बेटे के साथ उसका रिश्ता बिल्कुल भी अच्छा नहीं रहना चाहिए, वैसा भी दोरा बनवाना है। ठीक है महाराज, अभी मैं चलती हूँ, આવજો.